મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતનું બંધારણના મોસ્ટ આઈએમપી એમસીક્યુનો પાર્ટ 6 જોઈશું. આની પહેલાં 5 પાર્ટ અપલોડ થયેલા છે, જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે. આ જોવાથી તમને ખ્યાલ આવશે કે કેવા પ્રશ્નો પૂછાય છે, કેવા ઓપ્શન આપવામાં આવે છે અને તેનો જવાબ શું આવે છે. આવનાર બધી પરીક્ષાઓ માટે ખૂબ જ અગત્યનો આ વિડીયો રહેવાનો છે. છેલ્લે સુધી જોજો, કેમ કે છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. વિડીયો જોઈ અને તેમાંથી જ ત્યાં તમારે જવાબ આપવાના હોય છે. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. પ્રશ્ન 251, આની પહેલાં આપણે 250 પ્રશ્નો જોયેલા છે. અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓનો ઉલ્લેખ સંબંધિત રાજ્યના રાજ્યપાલની સલાહથી કોના આદેશ દ્વારા કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે, અહીં 4 ઓપ્શન આપેલા છે, તમે કોમેન્ટ બોક્સમાં જવાબ પણ સાથે સાથે આપી શકો છો. સાચો જવાબ છે એ, રાષ્ટ્રપતિ. તો આમાં તમે 251માં એ આ રીતે પણ જવાબ આપી શકો. આખો જવાબ ન લખવો હોય તો 251માં એ. લોકસભાના કુલ સભ્યોની સંખ્યામાંથી રાજ્યોમાંથી સીધા ચૂંટાયેલા કેટલા સભ્યો હોય છે? તો લોકસભાની કુલ સભ્ય સંખ્યા છે તેમાંથી રાજ્યોમાંથી ચૂંટાઈને કેટલા આવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, 530 કરતાં વધુ. આપણી ગુજરાતની લોકસભામાં છે તે કેટલી સીટો છે? તો ગુજરાત તરફથી 26 સીટો છે તે લોકસભામાં છે. રાજ્યસભામાં 11 સીટો છે અને ગુજરાતની વિધાનસભામાં 182 સીટો આવેલી છે. તો એ પણ તમારે યાદ રાખવું. સૌથી વધુ સીટો પૂછે તો એ ઉત્તર પ્રદેશમાં છે. ભારતમાં 61મા બંધારણીય સુધારા દ્વારા કયા વર્ષમાં લોકસભા અને વિધાનસભામાં મતાધિકારની ઉંમર 21 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી? તો 61મો બંધારણીય સુધારો એ પણ યાદ રાખજો, કયા સુધારા દ્વારા મતદાનની ઉંમર 21થી ઘટાડીને 18 કરી દેવામાં આવી? તો 61મો બંધારણીય સુધારો કયા વર્ષે કરવામાં આવી? તો જવાબ આવશે ઓપ્શન ડી, 1989માં આ સુધારો કરવામાં આવ્યો. પહેલાં 21 વર્ષ હતી મતદાન કરવાની ઉંમર, હવે છે તે 18 વર્ષ છે. સંઘ યાદીમાં કાયદો ઘડવાની સંપૂર્ણ સત્તા કોની પાસે હોય છે? સંસદ, વિધાનસભા, રાષ્ટ્રપતિ કે પ્રધાનમંત્રી? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, સંસદ પાસે હોય છે. સંઘ યાદીના જે કંઈ કાયદા છે તે સંસદ ઘડતી હોય છે. ત્રણ યાદીઓ છે, એમાં સંઘ યાદી, પછી રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. તો આમાં સંઘ યાદીમાં કેન્દ્ર સરકાર એટલે કે સંસદ દ્વારા કાયદા ઘડાય છે. રાજ્ય યાદીમાં વિધાનસભા દ્વારા અલગ અલગ રાજ્યમાં અલગ અલગ વિધાનસભા કાયદા ઘડે છે અને સંયુક્ત યાદીમાં રાજ્ય અને સંઘ એટલે કે કેન્દ્ર બંને છે તે કાયદો બનાવી શકે છે. જો એક જ વિષય ઉપર બંને કાયદો બનાવે, રાજ્ય અને સંઘ, તો સંઘનો જે કાયદો છે, કેન્દ્ર સરકારનો જે કાયદો છે તે લાગુ રહેશે. ભારતીય બંધારણનો 73 અને 74મો બંધારણીય સુધારો કયા રાજ્યને લાગુ પડતો નથી? નીચેનામાંથી કયા રાજ્યને લાગુ પડતો નથી? તો ત્રણ રાજ્યોને લાગુ પડે છે, એકને લાગુ પડતો નથી, તે છે નાગાલેન્ડ. નાગાલેન્ડને આ કાયદો છે તે લાગુ પડતો નથી, 73મો અને 74મો બંધારણીય સુધારો. એ સિવાય ગોવા, હિમાચલ પ્રદેશ અને ઓરિસ્સાને લાગુ પડે છે. રાષ્ટ્રપતિ રાષ્ટ્રીય કટોકટી ક્યારે જાહેર કરી શકે છે?
કોઈપણ રાજ્યમાં રાષ્ટ્રીય કટોકટી લગાડવી હોય અથવા તો દેશમાં રાષ્ટ્રીય કટોકટી લગાડવી હોય તો ક્યારે લાગી શકે? તો જવાબ આવશે યુદ્ધ, બાહ્ય આક્રમણ કે આંતરિક વિદ્રોહ થાય ત્યારે રાષ્ટ્રીય કટોકટી લગાવવામાં આવે છે. સંઘ અને દરેક રાજ્ય સરકાર અનુસૂચિત જાતિઓને અસર કરતી તમામ મહત્ત્વની નીતિ વિષયક બાબતો અંગે અનુસૂચિત જાતિઓ માટેના રાષ્ટ્રીય આયોગ સાથે પરામર્શ કરશે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? કોમર્શિયલ ટેક્સ ઇન્સ્પેક્ટર પેપર 2માં પૂછાયેલું. તો જવાબ આવશે અનુચ્છેદ 338(9માં. ઓપ્શન ડી અહીં સાચો જવાબ છે, 338(9). તાલુકા પંચાયતના વહીવટી વડા કોણ હોય છે? ટીડીઓ, ડીડીઓ, મામલતદાર કે તલાટી? તો અહીં સાચો જવાબ આવશે option A, TDO, taluka development officer. વિશ્વમાં બાળ અધિકારો કોણ જાહેર કર્યા છે? કોણે જાહેર કર્યા છે? વિશ્વમાં બાળ અધિકારો છે તે કોણે જાહેર કર્યા છે? સંયુક્ત રાષ્ટ્રોએ જાહેર કર્યા છે, એટલે કે યુએન. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની સ્થિતિની તપાસ કરવા માટે રાષ્ટ્રપતિ આયોગની નિમણૂક કરી શકશે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? કોમર્શિયલ ટેક્સ ઇન્સ્પેક્ટર પેપર 2માં પૂછાયેલું. શું કહ્યું? તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની સ્થિતિની તપાસ કરવા માટે રાષ્ટ્રપતિ આયોગની નિમણૂક કરી શકશે. આવું શેમાં દર્શાવેલું છે? અનુચ્છેદ 340માં દર્શાવેલું છે, option A. Right to education અધિનિયમ 2009 મુજબ કેટલા વર્ષના બાળકને મફત શિક્ષણ આપવાની સગવડ છે? RTE, right to education. તો જવાબ આવશે 6થી 14 વર્ષના બાળકને મફત શિક્ષણ આપવાની સગવડ છે તે આપવામાં આવી છે. કોઈપણ વ્યક્તિને ધર્મ, જાતિને કારણે નીચેના પૈકી કયા સ્થળે પ્રવેશ રોકી શકાય છે? જીપીએસસી કૃષિ અધિકારી ક્લાસ 2માં પૂછાયેલું. દુકાનો, હોટલ, કૂવા ઉપર પાણી ભરવા, જાહેર રસ્તાનો ઉપયોગ. તો જવાબ આવશે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. કોઈપણ જગ્યાએ છે તે રોકી શકાતા નથી. કોઈપણ વ્યક્તિને ધર્મ, જાતિને કારણે અટકાવી શકાતા નથી, બંધારણમાં ઉલ્લેખ છે. ભારતના બંધારણનો અનુચ્છેદ 1 શું કહે છે? જીપીએસસી પેપર 1માં પૂછાયેલું. અનુચ્છેદ 1 શું કહે છે? તો એ કહે છે ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યનો સંઘ રહેશે. કોનો સંઘ? રાજ્યોનો સંઘ. અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય પંચની રચના કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવી છે? જીપીએસસી ક્લાસ 1માં પૂછાયેલું. જવાબ આવશે અનુચ્છેદ 338 હેઠળ અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય પંચની રચના થઈ છે. મફત અને ફરજિયાત શિક્ષણ અધિનિયમ 2009 અને ભારતના બંધારણનો કયો અનુચ્છેદ મફત અને ફરજિયાત શિક્ષણનો ઉલ્લેખ કરે છે? GPSC social welfare officer class 2માં પૂછાયેલું. તો એક તો આરટીઈ અધિનિયમ 2009માં આવ્યો તે મફત શિક્ષણ કરે છે અને બીજો કયો અનુચ્છેદ છે? તો અનુચ્છેદ 21A, 6થી 14 વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું. ગુજરાતમાં લોકસભાની કેટલી બેઠકો છે? તો હાલ જ આપણે વાત કરી ગયા, લોકસભાની કેટલી બેઠકો છે? 26 બેઠકો છે. રાજ્યસભાની 11 છે અને ગુજરાત વિધાનસભાની કેટલી છે? 182 છે. તો જવાબ આવશે ઓપ્શન ડી.
કઈ યોજના મુજબ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વાજબી ભાવથી અનાજ આપવામાં આવે છે? તો એ યોજના છે મા અન્નપૂર્ણા યોજના. નામ ખાસ યાદ રાખી લેજો, મા અન્નપૂર્ણા યોજના. 74મો સુધારો અધિનિયમ અન્ય કયા નામે ઓળખાય છે? જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું. જવાબ આવશે નગરપાલિકા અધિનિયમ. 74મો બંધારણીય સુધારો, નગરપાલિકા અધિનિયમ. આચારસંહિતા ક્યારથી લાગુ પડે છે? જ્યારે ચૂંટણી આવે ત્યારે તમે સાંભળેલું હશે કે આચારસંહિતા લાગુ પડી ગઈ. ક્યારથી લાગુ પડે? તો જવાબ આવશે ચૂંટણીની તારીખ જાહેર થયા તે સમયથી. ચૂંટણીની તારીખ જાહેર થઈ જાય ત્યારથી આચારસંહિતા લાગુ પડી જાય છે. ભારતમાં પંચાયતી રાજની શરૂઆત ક્યાંથી થઈ હતી? પંચાયતી રાજની શરૂઆત છે તે રાજસ્થાનથી થઈ હતી, પરંતુ તેમાં જયપુર નહીં આવે. શું આવશે? નાગોર. બગાદરા ગામ, નાગોર જિલ્લા, રાજસ્થાનમાંથી આની શરૂઆત થઈ હતી. રાજ્યસભામાં નીચે દર્શાવેલ રાજ્યો પૈકી કયા રાજ્યની બેઠકોની ફાળવણી સૌથી વધુ છે? કોમર્શિયલ ટેક્સ ઇન્સ્પેક્ટર 2000, સોરી, પેપરમાં પૂછાયેલું, પેપર 2. તો અહીં ચાર રાજ્ય આપેલા છે. શું જવાબ આવશે? કર્ણાટક. આ ચાર રાજ્યોમાં કર્ણાટકમાં વધુ બેઠકો છે. જ્યારે સૌથી વધુ પૂછે તો ઉત્તર પ્રદેશ આવશે, પણ અહીં નીચે દર્શાવેલમાંથી છે એટલે આ ચાર રાજ્યોમાંથી શેમાં વધારે છે? તો કર્ણાટકમાં છે. બાકી રાજ્યસભા હોય, લોકસભા હોય કે વિધાનસભા હોય, બધામાં ઉત્તર પ્રદેશ જવાબ આવશે. બાળમજૂરી પર પ્રતિબંધ અંગે ભારતના બંધારણમાં જોગવાઈ છે કે નહીં અને હોય તો કઈ કલમમાં છે? તો શું જવાબ આવશે? કલમ 24માં છે બાળમજૂરી પર પ્રતિબંધ, અનુચ્છેદ 24. ભારતના સંવિધાનના આમુખમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે એવી ખાલી જગ્યા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને તેને અપનાવવાની જોગવાઈ છે. જીપીએસસી ક્લાસ 1માં પૂછાયેલું. શું જવાબ આવશે? બંધુતા. ઓપ્શન ડી અહીં સાચો જવાબ છે. વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અખંડતા સુદૃઢ કરે એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને તેને અપનાવવાની જોગવાઈ છે. ચૂંટણી માટે રાજ્ય દ્વારા નાણાકીય સહાય મળવી જોઈએ એવી ભલામણ કઈ સમિતિએ કરી હતી? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. જવાબ આવશે શ્રી ઇન્દ્રજીત ગુપ્તા સમિતિએ આ ભલામણ કરી હતી કે ચૂંટણી માટે રાજ્ય દ્વારા નાણાકીય સહાય મળવી જોઈએ. સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા કોની ચૂંટણી થાય છે? તો અહીં રાષ્ટ્રપતિની ચૂંટણી થાય છે. ઓપ્શન ડી અહીં સાચો છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ ભાગ લે? તો સંસદના બંને ગૃહો એટલે લોકસભા અને રાજ્યસભા તેમજ રાજ્યોની બધી વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા રાષ્ટ્રપતિની ચૂંટણી થાય છે.
92મા બંધારણીય સુધારા દ્વારા આઠમી અનુસૂચિમાં નીચેના પૈકી કઈ ભાષા ઉમેરવામાં આવી? જીપીએસસી સોશિયલ વેલફેર ઓફિસરમાં પૂછાયેલું. તમે જોઈ શકો છો કયા લેવલના પ્રશ્નો છે. આવા પ્રશ્નો છે તે હાલ પૂછાઈ રહ્યા છે, તો ખાસ યાદ રાખતા જજો. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય અને આગળ પણ આવા જ વિડીયો જોવા ઈચ્છતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આમાં જવાબ આવશે બોડો. બોડો ભાષા છે તે 92મા બંધારણીય સુધારા દ્વારા ઉમેરવામાં આવી હતી. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ ખાલી જગ્યા જ હોવા જોઈએ. GPSC social welfare officer class 2માં પૂછાયેલું. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ હોવા જોઈએ? સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ હોવા જોઈએ. કયા દેશના બંધારણમાંથી ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારોનો ખ્યાલ લેવામાં આવ્યો છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. શું જવાબ આવશે? ઇંગ્લેન્ડ, રશિયા, અમેરિકા કે ઓસ્ટ્રેલિયા? મૂળભૂત અધિકારો આપણે છે તે અમેરિકાના બંધારણમાંથી લીધેલા છે. હાલ આપણા મૂળભૂત અધિકારો છે તે કેટલા છે? 6 છે. પહેલાં કેટલા હતા? 7 હતા. તેમાંથી સંપત્તિનો અધિકાર છે તે હટાવી દેવામાં આવ્યો. હાલ આપણા મૂળભૂત અધિકાર છે તે 6 છે અને મૂળભૂત ફરજો છે તે 11 છે. દેશના સર્વોચ્ચ કાનૂની અધિકારી કોણ ગણાય છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. દેશના સર્વોચ્ચ કાનૂન અધિકારી છે તે ભારતના એટર્ની જનરલ ગણાય છે, ઓપ્શન બી. ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ અત્યાચાર નિવારણ અધિનિયમ 1989 કઈ સાલમાં અમલમાં છે? ક્યારથી અમલમાં આવ્યો? તો 1990થી અમલમાં આવ્યો. અધિનિયમ ક્યારે બન્યો હતો? 1989માં બની ગયો હતો, પણ અમલમાં ક્યારે આવ્યો હતો? 1990. બી ઓપ્શન સાચો જવાબ છે. પીપીપીનું પૂરું નામ જણાવો. પીપીપી એટલે શું થશે? Public private partnership. Option B અહીં સાચો જવાબ છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને બંધારણના કયા ભાગમાં દર્શાવવામાં આવ્યા છે? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કેટલામાં ભાગમાં છે? ચોથા ભાગમાં છે. ઘણી વખત પૂછાયેલું છે, ખાસ યાદ રાખી લેજો. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક સંઘના હિસાબો કોને રજૂ કરે છે? જીપીએસસી આસિસ્ટન્ટ ઇજનેર સિવિલમાં પૂછાયેલું. સીએજી નિયંત્રક મહાલેખા પરીક્ષક એ સંઘના જે હિસાબો હોય તે કોને આપે? તો સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિને, ઓપ્શન સી. રાજ્યસભાનું સંચાલન કોણ કરે છે? તો રાજ્યસભાનું સંચાલન છે તે કોણ કરે? સભાપતિ કરે છે. સભાપતિ કોણ હોય છે? તો ઉપરાષ્ટ્રપતિ હોય છે. કોણ હોય? ઉપરાષ્ટ્રપતિ. હોદ્દાની રૂએ છે તે રાજ્યસભાના સભાપતિ હોય છે. ઓપ્શન એ અહીં સાચો જવાબ છે. આયુષ્માન ભારત યોજના અંતર્ગત આવતા પરિવારને કેટલા રૂપિયા સુધીનો કેશલેસ સ્વાસ્થ્ય વીમો ઉપલબ્ધ કરાવવામાં આવે છે? 10 લાખ, 7 લાખ, 5 લાખ કે 3 લાખ? તો જવાબ આવશે ઓપ્શન સી, 5 લાખ રૂપિયાનો વીમો છે, કેશલેસ વીમો તે આપવામાં આવે છે.
બંધારણ અનુસાર જમ્મુ કાશ્મીર ભારતીય સંઘનો ખાલી જગ્યા. બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું છે. તો શું છે? એક અતૂટ ભાગ છે. કેવો ભાગ છે? એક અતૂટ ભાગ. લોકસભાના એક પણ સત્રનો સામનો ન કરનાર ભારતના વડાપ્રધાન કોણ હતા? જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું. તો તેઓ હતા ચરણસિંહ ચૌધરી. ચૌધરી ચરણસિંહ છે તેઓએ એક પણ દિવસ છે તે લોકસભામાં ગયા નથી. બંધારણની જોગવાઈઓ મુજબ ચોખ્ખી આવક માટેનું પ્રમાણપત્ર ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકનું આખરી ગણવામાં આવે છે. આ જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું છે. શું જવાબ આવશે? સાચો જવાબ છે ઓપ્શન સી, 279માં, અનુચ્છેદ 279માં આની જોગવાઈ કરેલી છે. સંઘની કારોબારી સત્તા રાષ્ટ્રપતિમાં નિહિત થાય છે. આ બાબત બંધારણના કયા આર્ટિકલમાં જણાવેલ છે? શું કહ્યું? તો સંઘની કારોબારી સત્તા રાષ્ટ્રપતિમાં નિહિત થાય છે. જવાબ આવશે અનુચ્છેદ 53, ઓપ્શન ડી. લોકસભામાં હાલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કુલ કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? જીપીએસસી મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાં પૂછાયેલું. જવાબ છે 131 બેઠકો છે તે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામત છે. ગુજરાત જાહેર સેવા આયોગના કાર્યો વિસ્તારવાની સત્તા કોની છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી, જીપીએસસીના ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના કાર્યોને વિસ્તારવાની સત્તા કોની પાસે છે? તો જવાબ આવશે વિધાનસભા પાસે રહેલી છે, ઓપ્શન એ. ઉત્તર પ્રદેશ રાજ્યમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? પીએસઆઈમાં પૂછાયેલું. તો ઉત્તર પ્રદેશ વિધાનસભાની 403 બેઠકો છે, જે દેશમાં સૌથી વધારે છે. વિધાનસભા પૂછે, લોકસભા પૂછે કે રાજ્યસભા પૂછે, બધામાં સૌથી વધારે બેઠકો કોની છે? ઉત્તર પ્રદેશની છે. કેન્દ્ર સરકાર દ્વારા દર કેટલા વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે? તો દર 10 વર્ષે છે તે વસ્તી ગણતરી કરવામાં આવે છે. છેલ્લે 2011માં વસ્તી ગણતરી થઈ હતી અને 2021માં વસ્તી ગણતરી છે તે કરવાની હતી, પરંતુ કોરોનાના કારણે 2021ની વસ્તી ગણતરી છે તે સ્થગિત રાખવામાં આવેલી છે. ધારાસભાના નીચલા ગૃહને શું કહે છે? ધારાસભાના નીચલા ગૃહને અહીં 4 ઓપ્શન આપેલા છે. આમાં રાજ્યસભા એ ઉપલું ગૃહ છે કેન્દ્રનું, એ પણ ધારાસભામાં જ આવે છે. સંસદ છે તો સંસદમાં રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. વિધાનસભા છે તે નીચલું ગૃહ છે, તો વધે છે એક જ, વિધાન પરિષદ. ધારાસભામાં નીચલા ગૃહને વિધાનસભા કહે છે. વિધાન પરિષદ છે એ પણ ઉપલું ગૃહ છે, રાજ્યસભા પણ ઉપલું ગૃહ છે અને સંસદમાં લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. તો ઓપ્શન આપેલા છે તેમાંથી વિધાનસભા છે તે નીચલું ગૃહ છે અને કેન્દ્રમાં પૂછે તો કેન્દ્રમાં લોકસભા નીચલું ગૃહ છે. લોકસભાની ચૂંટણીઓ પુખ્ત મતાધિકારને ધોરણે કરવા બાબતની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. જવાબ આવશે અનુચ્છેદ 326.
પ્રધાનમંત્રી સહિત મંત્રીમંડળમાં મહત્તમ કેટલા મંત્રીઓ હોઈ શકે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. તો વધુમાં વધુ છે તે મંત્રીમંડળ કેટલું રાખી શકાય? અહીં જવાબ આવશે ઓપ્શન બી, સંસદની સભ્ય સંખ્યાના 15%. સંસદની સભ્ય સંખ્યા હોય તેના 15% સુધી મંત્રીમંડળ છે તે રાખી શકાય છે, તેથી વધારે રાખી શકાતું નથી. ભારતનું બંધારણ નીચેનામાંથી કોણે તૈયાર કર્યું છે? ભારતનું બંધારણ છે તે બંધારણ સભા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. રાજ્યપાલના પદ માટે વ્યક્તિની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? બિન સચિવાલય ક્લાર્કમાં પૂછાયેલું છે. તો રાજ્યપાલ બનવું હોય કે રાષ્ટ્રપતિ બનવું હોય તો તેના માટે ઓછામાં ઓછી વયમર્યાદા છે તે કેટલી છે? 35 વર્ષ રાખેલી છે. ઓપ્શન બી અહીં સાચો જવાબ છે. મફત કાનૂની સહાયની જોગવાઈ સંવિધાનમાં કયા વર્ષે ઉમેરવામાં આવી છે? જીપીએસસી ક્લાસ 2માં પૂછાયેલું. તો જવાબ આવશે ઈસવીસન 1976માં મફત કાનૂની સહાયની જોગવાઈ ઉમેરવામાં આવી છે બંધારણમાં. રાજ્યસભાની રચનામાં માનનીય રાષ્ટ્રપતિ 12 સભ્યોની નિયુક્તિ કરી શકે છે. આ જોગવાઈ કયા આર્ટિકલમાં દર્શાવવામાં આવેલી છે? જીપીએસસી મહિલા અને બાળ વિકાસમાં પૂછાયેલો પ્રશ્ન. સાચો જવાબ આવશે અનુચ્છેદ 80, ઓપ્શન ડી. હવે તમારી ટેસ્ટ. જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. પ્રશ્ન 1, લોકસભાના કુલ સભ્યોની સંખ્યામાંથી રાજ્યોમાંથી સીધા ચૂંટાયેલા કેટલા સભ્યો હોય છે? અને બીજું, ગુજરાતમાં લોકસભાની કેટલી બેઠકો છે? બંને ઇઝી પ્રશ્નો છે, આના જવાબ તો તમને આવડવા જ જોઈએ. ન આવડતા હોય તો ફરીથી વિડીયો જોઈ લેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં અમારી ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.